નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. ધોળકાના ખાનપુર રેલવે ફાટક ઉપર સર્જાયો અકસ્માત. ધોળકાના ખાનપુર ફાટક ઉપરથી ટ્રેન પસાર થવા જઈ રહી હતી, તે સમયે ફાટક બંધ કરવામાં આવ્યો હતો. ત્યારે તે સમયે પાછળથી આવતી ટ્રકના ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો અને અકસ્માત સર્જાયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ટ્રક ડ્રાઈવરની ઈજાઓ પહોંચી હતી અને તેને 108 દ્વારા પાર્શ્વનાથ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો. અકસ્માત સર્જવામાં આગળ ઊભેલા અન્ય ત્રણ જેટલા વાહનોને પણ ટક્કર વાગવા પામી હતી. ત્યારે કાર સવાર અને આગળ ઊભેલા બાઇક સવારમાં મહિલાને પણ કમરના ભાગે ઇજાઓ પહોંચી હતી. ત્યારે બાઇક ઉપર સવાર જે મહિલા હતી તેને પણ સારવાર માટે પાર્શ્વનાથ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. અકસ્માતની ઘટનાની જાણ થતાં ધોળકા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર માઘવી જે કંથાડિયા, N1 Gujarati news, Dholka.